નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું કે ઘરે બેઠેલી મહિલાઓને સરકાર આપી રહી છે અગિયાર હજાર રૂપિયા, તમે કઈ રીતના લાભ મેળવી શકો છો? તો આ વિડીયો તમે અંત સુધી જોજો, તે અંગેની આપણે યોજનામાં માહિતીની ચર્ચા કરીશું. ને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો, જેથી આવનાર તમામ અપડેટ તમને સૌથી પહેલાં મળતા રહે. પીએમ માતૃત્વ વંદના યોજના હેઠળ જે કેન્દ્ર સરકાર લોક કલ્યાણ સાથે જોડાયેલી અનેક યોજનાઓ પર કામ કરી રહી છે, તેમાં એક માતૃત્વ વંદના યોજના, જે આ યોજના અંદર તે કેન્દ્ર સરકારથી ખૂબ જ મહત્વાકાંક્ષી યોજના છે અને આ યોજના હેઠળ મહિલાઓને વાર્ષિક અગિયાર હજાર રૂપિયા આપવામાં આવે છે અને આ યોજના હેઠળ સરકાર દ્વારા મહિલાઓને તેમના બાળકોને ઉછેર માટે ફંડ આપવામાં આવે છે અને પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજના હેઠળ લાભાર્થીઓને ત્રણ તબક્કામાં અગિયાર હજાર રૂપિયાની આપવામાં આવતા હોય છે. અને માતૃત્વ વંદના યોજના યોજનાનો લાભ મેળવવા માટે તમે ઘરે બેસીને અરજી કરી શકો છો અને તમારી માહિતી માટે આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થી ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ત્યારબાદ દસ્તાવેજો વિભાગીય કચેરીમાં જમા કરાવવાના રહેશે અને જો લાભાર્થી પોતે વિભાગીય કચેરીમાં જઈ ન શકે તો તેના નજીકમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને આશા બહુનો તમે સંપર્ક કરી અને આ યોજનાનો લાભ મેળવી શકો છો. તેમાં જરૂરી દસ્તાવેજોમાં વાત કરીએ તો તમે પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજનાનો લાભ મેળવવા માગતા હો તો આ લાભાર્થી નીચેના દસ્તાવેજોની જરૂર પડશે, જેમાં Ayushman card, e Shram card, MNREGA job card, P M Kisan Samman Nidhi યોજના પ્રમાણપત્ર, વિકલાંગ પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર, રેશન કાર્ડ બીપીએલ અને આઠ લાખથી વધુ આવક સાથેનું પ્રમાણપત્ર લાભાર્થી આ દસ્તાવેજો અરજી સાથે જોડવાના રહેશે. લાભો માટે નોંધણી ફરજિયાત તમારે કરાવવાની રહેશે અને આ યોજના લાભ લેવા માટે સો ટકા લાભાર્થી આપવામાં આવી રહ્યો છે અને લાભ મેળવવા માટે લાભાર્થી ઓનલાઈન અરજી કરવાની રહેશે અને આ સાથે લાભાર્થી ઓનલાઈન અરજી કરવા માટે સક્ષમ ન હોય તો તમે નજીકમાં આરોગ્ય કેન્દ્ર, એએનએમ કાર્યકર પાસે મદદ પણ માંગી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.